મિત્રો, તમે એનીરોડ ચેનલ જોશો, એનીરોડની અંદર જઈને જોશો તો દરેક ગામની અંદર ઓછામાં ઓછા એક હજાર સર્વે નંબરો હવે નવા હિસાબ પ્રમાણે છે. તો એક હજાર સર્વે નંબરમાં દસ ટકાના કામ ગણો ને તો પણ સો એન્ટ્રીઓ વર્ષ દરમિયાનની થાય. તો તમે ઘરે બેઠા મહિનામાં બે કામ માત્ર કરશો તમારા એક ગામનું, તો પણ આરામથી તમને એક એન્ટ્રી પાછળ ચાર પાંચ હજાર રૂપિયા મળી જાય. કારણ કે એક કામ વકીલ પાસે કરાવવા જાય તો પંદરથી વીસ હજારનું થતું હોય. તો આ રીતે તમે અઠવાડિયાની અંદર ચાર કામ કરો તો પંદરથી વીસ હજાર રૂપિયાની આવક થાય. તો ગામની દાળી જુઓ તો ચારસો રૂપિયા, પાંચસો રૂપિયાથી વધારે હાલતી જ નથી ક્યાંય પણ. તો તમારી આખા મહિનાની દાળી સૂજી રહેશે અને ખેડૂતોને સસ્તા ભાવમાં કામ થશે. અને રેવન્યુના રેકર્ડના કામ તમારે આવા જાતે કરતા શીખવા હોય તો યુટ્યુબની અંદર જઈને રમણીકભાઈ કોટડીયાના વીડિયો જોજો અથવા તો તાલીમ કેમ્પમાં આવજો. તાલીમ કેમ્પની કાંઈ પણ વિગત જોતી હોય તો રમણીકભાઈ કોટડીયા આ જે ચેનલ છે એ યુટ્યુબમાં જઈને લખો અથવા તો અહીંયા જે નાનો એવો ફોટો દેખાય છે એને ટચ કરો એટલે વીડિયો ચેનલ ખુલશે, એમાં લેટેસ્ટ જોઈ લો એટલે નજીકનો તાલીમ કેમ્પ ક્યાં છે તમને ખબર પડી જશે. તાલીમ કેમ્પના વીડિયો જોઈને પણ તમે કામ શીખી શકશો અથવા તાલીમ કેમ્પમાં આવીને પણ કામ શીખી શકો અને સાઈડમાં બે પૈસાની આવક મળશે, નફા.